ભાઈ, આ શું આલ્યું?
આ ક્રીમ આલી હે.
એ તો મને ખબર છે ક્રીમ આલી છે, કોઈ આઈસ્ક્રીમ નહીં આલી. શની ક્રીમ આલી છે?
ગોરા થવાની.
ગોરા થવાની?
હા.
તો આ હું લઈ ગયો તો પંદર દાડા પહેલા.
હા.
ગોરો તો થયો ના?
ના ત્યાં ગોરા?
ના.
તે
હું તે તમે કીધું ગોરા થવાય તો ગોરો તો થયો ના યાર.
તે તમને કને કીધું તો આ ક્રીમ લેવાથી ગોરા થવાય છે?
અંદર એડવર્ટાઈઝ જોઈ ટીવીમાં કા લગાવો ને થઈ જાવ ગોરા ગોરા ચટ.
હા. તે બધું એડવર્ટાઇઝનું ના માનવાનું હોય.
ટીવીમાં બતાવો હા ને, આટલા ખર્ચો કરીને કરોડોનો કે આવું થાય તો અમે કીધું વાહ ભાઈ વાહ, આવી ક્રીમ આવે તો હું કીધું લાવ હું એ લગાવું અને ગોરો થઈ જાઉં, તો હું તો ગોરો ના થયો.
તે કોઈ અમે એડવર્ટાઇઝ નહીં હાલતા,
તો કોણ આલે?
આ કંપનીવાળા હાલે.
કંપની વાળા આલે તે? હા, એ તો કંપની વાળા એટલે તો કહું, આ કંપની વાળા એટલે તો એ કંપનીની મેં ક્રીમ લીધી ને.
આ તે કંપનીવાળાને જઈને કયો કે હું ગોરો ના થયો.
તો કંપની વાળા જોડે હું ચોકન જઉં, ચોકન હશે કંપની વાળો.
એડવર્ટાઇઝમાં કનું ફોટો બતાવો દાદા.
એડવર્ટાઈઝમાં એક મસ્ત રૂપાળી છોકરી હતી.
તમે મસ્ત રૂપાળી છોકરીઓ,
તો છોકરી છોકરો હું લેવા દેવા વાત કરો?
છોકરીની સ્કીન સોફ્ટ આવે અને તમારી હે ને ખળબચડી આવે લાકડા જેવી, એમાં ના ગોરા થો.
એટલે અમે ખળબતરા છોડીઓ રૂપાળી તો પણ એ તો અમે એ જોઈને તો અમારે હવે સ્ક્રીન સોફ્ટ બનાવી હતી એટલે અમે લીધી, વાત કરો.
ઓવા. તે સોફ્ટ બનાવવાની ક્રીમ નથી આ રહી, આ ગોરા થવાની હતી અને એ લેડીઝો માટે હતી, જેન્ટ્સ માટે નહીં.
પણ જેન્ટ્સ ને લેડીઝ આમાં શું આવે યાર? કોઈ એના માટે મારે લેડીઝ બની જવાનું ધોળું થવા?
આ તે બની જો, મને કોઈ વાંધો નહીં.
પણ એ ના ચાલે, હું તો તમારા જોડે લીધી ને યાર આરી ક્રીમ, વાત કરો.
આ તે મારા જોડે લીધી તે કોઈ નહીં, વાપરી દો, એમાં કોઈ અમારી કોઈ ગેરંટી ના હોય.
તો એ તો ના ચાલે ભાઈ. આ તમે કંપની વાળાને કહેજો તો આગળ કે ભાઈ ગ્રાહકને ધોળું ના કર્યું તે પૈસા આલી દે પાછા. તમે કંપની વાળાને કૂટી લો, હું તો તમારા જોડે લીધી, તમને ઓળખું કે.
કંપનીવાળા એડ આલે ને એમાં તમારે ધ્યાનથી હોભળવાનું. Ninety nine point nine percent કોઈ સો ટકા પૂરા નહીં કોઈ.
પણ મને કઈ એક પર્સન્ટે ધોળો નહીં કરે એનું શું?
તો તારું ચોબડું એ ઉકાળું મેસેજ છે, એમાં કંપનીવાળા ઉપર હું કરવા દોષ આલે?
કંપની બપની નહીં આ દોસ્ત તમારો, હું તો માલ તમારા જોડે લીધો, માલમાં મજા ના આવી, લાવો રિફંડ.
આ તે એવું કરું, પૈસા પાછા નહીં મળે, બીજી ક્રીમ આલું,
બીજી ક્રીમ પર ધોળો કરવો પડે હો મને.
એની કોઈ ગેરંટી ના આવે.
એવું થોડું ચાલે યાર, મારે ધોળું થવું હજો. હું આટલી આશા લઈને આવ્યો તો પંદર દાડા ઘસ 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 કર્યું, પણ હું તો ધોળો છે ને. અને એમાં એડવર્ટાઈઝ પણ બોલે ફટાફટ પાંચ મિનિટમાં થઈ જશે તમે ગોરા ચટ્ટાચટ.
પણ તારા ગોરા થઈને કને બતાવવું છે?
એટલે ગોરો થઈને કાલે બતાવે, બધી મારી પર્સનલ વાતો તમારે ના કહું હું. મારે ગોરો થવું છે, મને તમે ગોરો કરી આલો. હેલો, પૈસા પૈસા નહીં લે, ગોરો કરી આલો ગોરો.
એવી તો કોઈ ગેરંટી અમે ના આલીએ ભાઈ, ગોરા થઈ જાય હાલવાની
એ બધું ના ચાલે, મને ગોરો કરો ગોરો.
એ નહીં થાય.
નહીં થાય મજા નહીં આવે. જો બવાલ થઈ જાવ હોય ધંધા ઉપર તમારા.
પણ ધંધા ઉપર બબાલું કરવા કર્યું, હું બીજી ક્રીમ આલું ને પણ તમને
હા તો એની ગેરંટી આલો કે હું ગોરો થઈ ગયો.
એમાં ગોરા થવાની ગેરંટી ના આલું, બીજી એક ગેરંટી આલું, ગોરા નહીં તો લાલ થશો.
હા શું બોલો? લાલ?
હા,
કેટલો લાલ થયો?
આ ઇનામ જોઈ લો, આટલા લાલ થશો. થયું લાલ?
ઓ ખાસું લાલ થયો.
હા ને. હવે એક સાઈડ કાળું ને એક સાઈડ લાલ ચાલશે કે આ સાઈડે લાલ કરી આલું?
ના ચાલશે, આ આ લાલ, આ કાળું.
ચાલશે ને? આ તો આ ક્રીમ પકડ ને નીકળવા કર.
હવ ચાલશે
લેવી આ ક્રીમ?
ચાલશે.
નીકળો, ગોરા થવું હો.